ધારાસભ્ય હાર્દિક પટેલને સુરત કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. 15,000 રૂપિયાના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. વકીલ સાથે હાર્દિક પટેલ કોર્ટમાં હાજર રહ્યા. નિર્દોષ છૂટ્યા પછી હાર્દિક પટેલનું નિવેદન, સત્યનો હંમેશા વિજય થતો હોય છે. અમને કોર્ટની પ્રક્રિયા પર સંપૂર્ણ વિશ્વાસ છે. 2017માં સુરતના સરથાણા વિસ્તારમાં યોજાયેલી રેલીમાં ઉગ્ર ભાષણનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં કોર્ટે હાર્દિક પટેલને રાહત આપી છે.
કોર્ટે 2017ના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો. થોડોક સંઘર્ષ કરીને જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અને હવે વાત કરીશું કોંગ્રેસના વધુ એક ધારાસભ્યની વિકેટ પડી તેની.